વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. વડોદરાના દિવાળીપુરા સ્થિત કોર્ટના પ્રાંગણમાં પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ અને વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ અનુસાર પ્લાસ્ટિક પ્રદૂષણ વિશ્વના દરેક ખૂણે ફેલાઈ ગયું છે. તે પાણી પીવાથી લઈને ખોરાક અને આપણા શરીરમાં પણ જઈ રહ્યું છે, જે ચિંતાનો વિષય છે. In charge principal district S N Solanki સાહેબ દ્વારા લોકોને એ સંદેશ આપ્યો છે કે વિશ્વ પર્યાવરણ દિવસ પર્યાવરણને બચાવવાનો સંદેશ આપ્યો. ખરેખર તો પ્રદૂષણના ઉકેલ માટે માત્ર સરકાર જ જવાબદાર નથી, પરંતુ આ માટે દરેક વ્યક્તિની ભૂમિકા મહત્વની છે. આ દિવસે લોકોને પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃત કરવામાં આવે છે. વડોદરા શહેરના દિવાળીપુરા કોર્ટ ખાતે વિવિધ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા, જેમાં એસ એન સોલંકી સાહેબના હસ્તે વડનું ઝાડ રોપવામાં આવ્યું હતું અને કોર્ટ કચેરીના પ્રાંગણમાં વિવિધ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા અને તમામ કાઉન્સિલરો પણ હાજર રહ્યા હતા.
આજે વિવિધ પ્રકારના વૃક્ષો, એમાં ફળ આપે એવા પણ વૃક્ષ છે, આંબો પણ છે અને એવા વૃક્ષો આજે વાવવામાં આવ્યા છે. ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ એસ એન સોલંકી સાહેબના હસ્તે અમે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. એમાં અમારા બરોડા બાર એસોસિએશનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે, એ બહુ મહત્ત્વની વસ્તુ છે. અને આ જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એનું શ્રેય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને તેમજ અમારી બરોડા બાર એસોસિએશનની આખી ટીમને જાય છે. આ વૃક્ષારોપણ ભવિષ્યમાં મોટા ફળી ફૂલે અને તમામને છાંયડો આપે એવી અમારી આ.